નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે શેખપર ગામની અંદર આપણે નવીનભાઈ કે જેમણે આપણું સમ્રાટ વાવ્યું છે, એ ઘણા બધા ખેડૂતોની એવી રિક્વેસ્ટ હતી કે સાહેબ કપાસ ખીલે તો એનો કેવો વિણાટ ને કેવો કપાસ ખીલો છે એ બતાવવા માટે એક વિડીયો આપજો. તો ખાસ અત્યારે બધા ખેડૂતોને સમર્પણ માટે આ વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. યસ નવીનભાઈ, કેવું અત્યારે કપાસનું આ વીણી જે આવી છે, આ શરૂઆતની તો વીણી વરસાદમાં ડેમેજ હતી, પણ હવે પછીની આ જે વીણી આવી એમાં તમને શું લાગે, કેવી આમ કેવું એનું છે કપાસ ખીલવામાં બધે?
આ વખતે બધો કપાસ ઝીંડવા બધા સારી રીતે ફાટ્યા છે અને વીણવામાં મજા આવે એવું અને બહુ સરસ પાક છે. આમાં હવે કોઈ ઓલું વરસાદમાં ડેમેજ વાળું રહ્યું નથી.
ઓકે, મતલબ સારો એકદમ ક્લિયર છે બધો.
હા, બધું ફર્સ્ટ ક્લાસ આમ દેખાય.
જો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો કે હવે પછી આ વરસાદના ઓલા પછીનો જે બગાડ નથી એ આપણે સમ્રાટ અત્યારે એશિયન એગ્રી જેનેટિકનો જોઈ રહ્યા છીએ. આપણે નવીનભાઈને કહીએ કે આપણે વન બાય વન અલગ અલગ ફટાફટ આપણે છોડ બતાવે કે એમાં કેવું વિનાટ અને કેવો કપાસ ખીલો છે. અને આ તમે એની હાઈટ જોઈ શકો છો. અંદર તો જોવો તમે, આમ એક પણ છોડ આડો નથી પડ્યો આટલા પવનમાં, આટલા વરસાદમાં. જોવો તમે આનો કેવો કપાસ ખીલો છે ને એ જોવો. જોવો ખેડૂત મિત્રો, વન બાય વન આ છે એશિયન એગ્રી જેનેટિકની નવી બ્લોકબાસ્ટર જાત સમ્રાટ, કે જે નવીનભાઈ આમ જો એના ઉપરના ઝીંડવા પણ તમે જોઈ શકો છો કેવા મોટા અને એકદમ ગોળ એક જ સરખા છે. આવો નવીનભાઈ, બીજા અલગ અલગ છોડ બતાવો. જુઓ તમે આમ અંદર આ એની હાઈટ જુઓ, બે બધી બાજુ તમે આ કપાસ જોવો ને તો તમને આઈડિયા આવે. આમ જુઓ ખેડૂત મિત્રો, આ છે સમ્રાટ જે આપણે નવી જાત આ જ વખતે લોન્ચ કરી છે અને સારામાં સારું પરફોર્મન્સ આ શેખપર ગામની અંદર આ વેરાયટી આપણને આપણે જોઈ રહ્યા છીએ. જો ખેડૂત મિત્રો, વન બાય વન અમે તમને પાછી આમ જો એની આ એની સિરીઝ બતાવો. આ જે ખીલી ગઈ છે ને આ બાજુ જો, જો ખેડૂત મિત્રો જુઓ, આ એક સાથે એક જ સાથે એક જ સારી એક જ મસ્ત સારામાં સારી વ્હાઈટ એકદમ ક્લિયર કપાસ, કોઈ પણ જગ્યાએ ક્યાંય ડેમેજ નથી અને એક જ સરખું. તમે જો ઉપરની સિરીઝ બતાવો, આ જે ખીલી ગઈ છે ને અહીંયા વચ્ચે આ બાજુ જોઈએ તે પાન સાઈડમાં કરીને બતાવો. જો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો એટલું ક્લિયર છે ને એનું વિણાટ. આજે ખેડૂત મિત્રો આ વિડીયો આપણે ઓનલી ને ઓનલી કપાસ કેવો ખીલો છે, કેવું એનું વિણાટ છે એ બતાવવા માટે જ આપણે બનાવી રહ્યા છીએ. તમે વન બાય વન આ તમે જોઈ શકો છો. જો ખેડૂત મિત્રો, એમાં ઝીંડવાનો વજન કેવો છે, એમાં કેવા ઉપરના ઝીંડવા લાગ્યા છે. ચાલો થોડા નવીનભાઈ થોડા આગળ તમે ફટાફટ ચાલો ને, એટલે જો આ છોડ દઈ ગયો. જુઓ તમે એનું ખાલી ઝીંડવા જુઓ, એમાં તમે વિણાટ જુઓ, એનો એમાં કપાસ કેવો ખીલો છે એ જોશો એટલે તમને એમ થશે કે ના, કે આ સમ્રાટ જાત આપણે અહીંયા ખૂબ સારું એવું પરફોર્મન્સ આ શેખપર ગામની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના શેખપર ગામે આપણે આ સમ્રાટ કપાસ, એની હાઈટ જુઓ તમે ખેડૂત મિત્રો. આ પણ તમે જુઓ, આમ જુઓ, આ તમે જોઈ શકો છો કે આમાં કપાસ કેવો ખીલ્યો છે અને કેવા સિરીઝમાં એક જ સરખા ઝીંડવા. આની સિરીઝ કેવી છે ને એક સરખી જે મોટી છે ને ખેડૂત મિત્રો, લાંબી સિરીઝ છે ને એ જોયા જેવી છે. યસ ખેડૂત મિત્રો, નવીનભાઈ તમે પણ એક એક શબ્દ બોલતા જજો, તમને જે કાંઈ સારું લાગ્યું હોય આ વેરાયટી પ્રત્યે, જેથી કરીને ખેડૂતોને એમ થાય કે ના, જે આ લોકો વિડીયો બતાવી રહ્યા છે એકદમ રિયલ હકીકત.
ના ના, હકીકતે સારું જ છે.
ઘણું બીજા બિયારણ કરતાં ઘણું સરસ કહેવાય આ. અને ઝીંડવું પણ મોટું અને માલ પણ સારો નીકળે, A1 ક્વોલિટીમાં નીકળશે એમ આ વખતે.
મોટું ક્વોલિટી.
હા, કે બજારમાં 5-10 રૂપિયાના ભાવ ઊંચો આવે
નવીનભાઈનું એવું કેવું છે, ક્વોલિટી સારી છે એટલે આનો બજાર ભાવ સારો આવશે એવું નવીનભાઈ. આને કરો, સીધો કરો આ છોડને, જો સીધો કરો ને તો તમને એમાં આઈડિયા આવે કે એમાં કેવો કપાસ કિલો અને કેવો એમાં લાગ્યો. ઓલો બીજો છોડ બતાવો, જો જો ખેડૂત મિત્રો. તો નવીનભાઈ, તમારું એવું કહેવાનું થાય છે કે આનો બજાર ભાવ પણ આ ક્વોલિટી સારી છે એટલે સારો આવશે, મતલબ કોઈ ડેમેજ નથી.
સાહેબ. ને આમાં હવે કોઈ હતી ડેમેજ પહેલા વરસાદની વીણાઈ ગઈ છે.
ઓ પહેલા વરસાદમાં ખેડૂત મિત્રો એમ કહે છે કે જે ડેમેજ હતું એ વીણાઈ ગયું છે. આ છોડને બતાવતો જાઓ સાતો સાત, જો તમે બે છોડ બતાવો, જો જો ખેડૂત મિત્રો, આમ તમે એનો ઝીંડવાનો ખાલી વજન જોવો ને ખેડૂત મિત્રો, અને ઝીંડવાની સાઈઝ જોવો ને તો તમે ખુશ થઈ જાઓ કે ના ભાઈ સમ્રાટ કપાસ તો છે એમ. જો વન બાય વન આને બતાવો, જો જો ખેડૂત મિત્રો, એક સરખો, એક જ સરખા મોટા ઝીંડવા અને સિરીઝમાં આમ જો બબે ઝીંડવા, આમ તમે આમ ઝીંડવાના જે ઝુમખા લાગ્યા છે ને એ જોવો ખેડૂત મિત્રો, એની હાઈટ જોવો ખેડૂત મિત્રો આખા કપાસમાં. જો તમે વન બાય વન તમે જોશો ને ખેડૂત મિત્રો તો તમારા અરમાન ખુશ થઈ જશે. તમે એમ કહેશો જો રિયલમાં જાત તમે જો રૂબરૂ ફિલ્ડમાં જોવા આવો તો તમે એમ કહો કે આવનારા સમયમાં મારે આખા ખેતરમાં આ જ જાત વાવી છે સમ્રાટ. સાચું કે ખોટું નવીનભાઈ?
ચોક્કસ આમાં
જે કોઈ ખેડૂત મિત્ર જોવા આવે એ શું કહી શકે આ જાત વિશે?
નહીં, ચોક્કસ આજ વધારે આવતી સાલ આનું વાવેતર કરવાનું છે. આ તો પહેલી વખત ટ્રાયલમાં માટે આપણે 4 પેકેટ લીધા હતા, પણ આવતી સાલ આનું વધારે વાવેતર કરવા.
ઓકે, જો ખેડૂત મિત્રો, તમે નવીનભાઈ એવું કહી રહ્યા છે કે આ વખતે તો ટ્રાયલ બેઝ ઉપર આપણે 4 પેકેટ લીધા હતા, પણ આવતા વર્ષે એમને વધારે વાવવાનું અનુમાન છે. જુઓ જુઓ તમે વન બાય વન જો ખેડૂત મિત્રો, અંદરના છોડ તો જોવો તમે કેવી હાઈટ ને એમાં કેવા ઝીંડવા છે. આ છોડ બતાવો તમે, પછી એ બતાવો. આમ જો ખેડૂત મિત્રો, એ જોવો તમે, આમ જો એની ચારેય બાજુની ખાલી સિરીઝ જોવો ને ખેડૂત મિત્રો તો તમારે એમ થાય કે ના કે ભાઈ જાત તો સમ્રાટ એશિયન એગ્રીની જાત, આવી જાત અત્યાર સુધીમાં નહીં જોઈ હોય ને ખેડૂત મિત્રો, આ વાતાવરણમાં 2025માં એવી જાત છે, તમે જોઈ શકો છો. જો ખેડૂત, આ છે ખેડૂત મિત્રો એશિયન એગ્રી જેનેટિકની આ સમ્રાટ કપાસની. એમાં ઝીંડવા લાગવાની તમે ખાલી શોર્ટ જુઓ કેવા નજદીક નજીક અને કેવા એક સરખા લાગે છે. જો ખેડૂત મિત્રો, અત્યારે એ અંદર જઈને આપને ઝીંડવા બતાવી રહ્યા છે. જો એ છોડ જુઓ તમે, જો જોઈ શકો છો તમે ચારેય બાજુની સિરીઝ, એની હાઈટ, એને માથા નથી લીધા છતાં તમે જુઓ છોડ આડો નથી પડતો, નકર આટલા ઝીંડવાના વજનમાં ખેડૂત મિત્રો છોડ ભાંગી જાય, આડો પડી જાય. તો આ તમે જોઈ શકો છો કે આ મજબૂત કેટલો છે. નવીનભાઈ, આની મજબૂતાઈ કેટલી છે આ છોડની?
બહુ બહુ એટલો વરસાદ ને પવન હતો, પવન ને વરસાદ હતો તો એટલું ઢળ્યું નથી.
તમે આ જો આમાં કેટલું વજન છે, તમે ખાલી આ અને આમ જો આમ નીચેથી તમે કેટલું જોવું, આમ જો
આ વજનના હિસાબે હવે ઢળ્યું, વજનના હિસાબે હવે ઢળ્યું છે.
ઢળ્યું છે પણ ભાંગ્યું નથી ને? જો
હા, ભાંગ્યું નહીં. વરસાદને દિવસે કાંઈ એની નુકસાની નહોતી.
કઈ નહોતી. આ વરસાદ પહેલા તો એવો ને એવો જ હતો ને, આ વરસાદ પછીની જે કઈ નુકસાની થઈ તમે જો.
હા, એમને ઊભો જાય જી. હવે આ વજન જીંડવાના વધતા જાય એમ થોડો થોડો નમતો જાય.
હા, એ તો પછી જો વરસાદ અને પવન હોય અને ઝીંડવાનું વજન હોય તો થોડો ઘણો છોડ ખાલી નમે તો ખરા, કેમ કે બાકીની વેરાયટીઓ તમે જોઈ શકો ખેડૂત મિત્રો કે આખી આખી ભાંગીને આડી પડી ગઈ છે. ત્યારે હું તમને જો આખું ફિલ્ડ બતાવું છું, આ તમે જુઓ કે ક્યાંય આનો છોડ આડો નથી પડ્યો.
ને અત્યારે 50% કપાસ વરસાદ પછી બગડ્યા છે અને આપણે આમાં કોઈ એક હજી એવું બગડે એવું કોઈ દેખાતું નથી.
અરે આજની તારીખ શું છે નવીનભાઈ?
આજની તારીખ છે 23 તારીખ,
9મા મહિનાની અને બીજું નોરતું.
9મા મહિનાની, બીજું નોરતું.
જો ખેડૂત મિત્રો, આ આપણે બીજું નોરતું એટલે કે નવરાત્રીનો બીજો દિવસ છે, આજે 23 તારીખ છે 9મા મહિનાની. તો તમે જુઓ અત્યારે આ સમયમાં ખેડૂત મિત્રો જો તમે અનુમાન લગાવો તો હરેક વેરાયટીમાં સુકારો આવ્યો છે, પીળાપન આવ્યું છે અને આ વેરાયટીમાં આખા ખેતરમાં ખેડૂત મિત્રો એક પણ છોડ સુકાણો નથી કે પીળો નથી પડ્યો. તમે એની આમ અંદરના છોડે, આપણે એવું નથી કે બહારના છોડ જ તમને સારા સારા બતાવી રહ્યા. આ છોડમાં ખેડૂત મિત્રો એવી તાકાત છે, આ છોડની વેરાયટીમાં એવી મજબૂતાઈ છે કે ખેડૂત મિત્રો તમે વાવશો ને તો 100% આ વેરાયટીમાં તમે સફળ થશો. જો એ અંદર જઈને આ લાઈનમાં ખેડૂત મિત્રો એ આપને છોડ બતાવે છે, તમે જુઓ આ અંદરના છોડ પણ આમ જો, કોઈ આપણે એવું નથી કે સારા છોડ આપણે બહારના લઈને જ બતાવી રહ્યા છીએ. તમે એની હાઈટ જુઓ લાસ્ટ સુધી ખેડૂત મિત્રો, આખી લાઈન જુઓ ને તો તમને આઈડિયા આવે. બસ થોડે સુધી હવે આપણે નવીનભાઈ વિડીયો બનાવીએ, એના કારણે કહું છું કે આમાં ખેડૂતોને પછી એવું ના થાય કે ના જે કંઈ બતાવે એકદમ રિયલ બતાવે છે, પછી બહુ ખૂબ લોંગ વિડીયો થઈ રહ્યો છે, પણ ખેડૂતો માટે કંઈ લોંગ નથી. ખેડૂતોને તો બસ સારી વસ્તુ બતાવો તો એ જોવા માટે રેડી જ હોય છે હંમેશા. અને ઘણા બધા ખેડૂતોએ મને કમેન્ટ કરીને જણાવ્યું કે સાહેબ તમે કપાસ ખીલી જાય ને પછીનો એક વિડીયો બનાવીને અમને મોકલજો. તો ખેડૂતોની ફરમાઈશને ધ્યાનમાં રાખી જો તમે જો આ સિરીઝમાં જો આમ ખીલ્યો, જો એક સરખી આમ જો આ ઝીંડવાની સિરીઝ બતાવો તો આમ જોવો તો આમાં આમ જો આમાં બબે લાગવાની જે એની તાકાત છે ને એ બતાવો.
જો ચાર ચાર સિરીઝો અત્યારે ફાટી, ચાર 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 ફાટી ગઈ છે અત્યારે.
આમ જો વાહ બતાવો, જો આ જો આમ તમે એક આરે આમ ઝુમખો લાગી ગયો આ ઝીંડવાનો. આમ જો 2 4 ને 6 આમ એમ જો આ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કેટલું નજદીક નજીક એક સહેજ પણ ગેપ નથી. આમ જોવો તમે ખેડૂત મિત્રો, આમાં ક્યાંય તમને ગેપ નહીં દેખાય. આમ જો બતાવો, આ બે છોડ સીધા કરો જો ખેડૂત મિત્રો, એ જોવો તમે આમ જો. તો આ છે ખેડૂત મિત્રો નવી જાત સમ્રાટ જે NCS 854. આ તમે શેખપર ગામની અંદર મૂળી તાલુકાના નવીનભાઈ પટેલના ખેતર આ વેરાયટી આપણે જોઈ રહ્યા છીએ ખેડૂત મિત્રો. અહીંથી જો વીણી ચાલુ થઈ ગઈ છે, અહીંથી વીણાટ થઈ ગયું છે. જો ખેડૂત મિત્રો આ એનું કેટલું ક્લિયર વીણાટ છે ને એ બસ. નવીનભાઈ એકાદો કપાસ મને અહીંયા થોડું વીણાટ કરીને બતાવો તો આ કેવો ક્લિયર છે ને આપણે એ જાણવું છે. જો એક જ મિનિટ હો, જો કાલું એકદમ સાફ થઈ જાય છે ને. જો ખેડૂત મિત્રો, જો યસ, જો યસ, જો એનું કેટલું ક્લિયર વિનાટ છે ને એ આપણે અહીંયા અત્યારે બતાવી રહ્યા છીએ. જો હવે એ કપાસની ક્વોલિટી બતાવો, એક જ મિનિટ, એ વીણો એક બાર. જો ખેડૂત મિત્રો, હવે તમે આ કપાસની ક્વોલિટી જોઈ શકો છો, એકદમ વ્હાઈટ અને એકદમ ક્વોલિટી. ઓલા બે છોડનો વીણીને બતાવો. જો જો ખેડૂત મિત્રો, જો એકદમ કાલું સાફ, આમ આમ કેમ ઓલો તાર ખેંચાતો આવે એવી રીતે જો તાર ખેંચાઈને આવે છે ને એકદમ સાફ થઈ જાય છે. જો એક ફટાફટ નવીનભાઈ આટલું વીણું તોય તમે જોઈ શકો છો કે આમ જો ખેડૂત મિત્રો, આ છે આપણી સમ્રાટ વેરાયટીની તાકાત. આમ જો એનો ક્વોલિટી જો કપાસની. યસ, લાસ્ટ હવે આપણે છેલ્લા આ બાજુ તો વીણાટ ચાલુ છે. આ બે ત્રણ લાઈનમાં અહીંથી જો ચાલુ કર્યું ને આ એનો કપાસ છે ખેડૂત મિત્રો. આ તમે જોઈ શકો એની ક્વોલિટી. જો આ વીણાટ ચાલુ કર્યું એનો આ એનો વિડીયો છે. જો ખેડૂત મિત્રો, આવો હવે લાસ્ટ આપણે થોડા છોડ બતાવી અને આ વિડીયોને એન્ડ આપી. આજથી આમાં વીણી પણ ચાલુ થઈ ગઈ છે ખેડૂત મિત્રો, જોઈ શકો છો. કોઈ પણ કંપનીના સાહેબો ખેડૂત મિત્રો તમને આટલી બધી લાઈનો કે આટલા બધા છોડ ક્યારેય નહીં બતાવે. તમે તમારી લાઈફમાં જેટલા પણ એટલા વિડીયો જોયા હશે, કરો આમને સીધો, પણ આવડો મોટો વિડીયો કે આટલું બધું તો કોઈ લગભગ ના બતાવી શકે ખેડૂત મિત્રો. તો આ છે સમ્રાટ એશિયન એગ્રીનું. ચાલો નવીનભાઈ,
બને તો આ બે વીણીમાં નીકળી જાય બધું,
અને જો નવીનભાઈનું એવું કહેવાનું થાય છે કે આ બે જ વીણીમાં લગભગ કપાસ કમ્પ્લીટ થઈ જશે અને શિયાળુ પાક વાવવો હોય તો થઈ શકે, પણ બે વીણીમાં વજન તો એવો જ આવશે ને નવીનભાઈ?
ખાલી થઈ જાય. હા, વજન તો એવો જ આવશે. બજી
લાસ્ટ હવે આપણે આ 4-5 છોડ બતાવી, લાઈન બતાવીને આ વિડીયોને એન્ડ આપીએ. જુઓ, મને ખુદને એવું નથી થતું કે આ વિડીયોને હું એન્ડ આપું ખેડૂત મિત્રો. આમ જુઓ, એકથી એક તમે આમ જોવો છો કે એમ થાય કે ના ભાઈ એકથી એક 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 છોડ એવું એમ થાય છે કે ના જોયા જ કરીએ. જો આજે ખેડૂત મિત્રો અમને કંપનીના સાહેબો થઈ અને પણ જો આ વેરાયટી એટલી જોવી ગમતી હોય તો આજે એક ખેડૂત પોતાના ખેતરમાં વાવી અને આ જાત પ્રત્યે કેટલો ખુશ થાય, કેટલો ખુશહાલ બને, કેમ કે એને આવી સારી જાતમાં સારામાં સારું ઉત્પાદન મળવાનું હોય છે. અને હંમેશા ખેડૂત મિત્રો એક ખેડૂતનો આખું વરસ એક કપાસની જાત માટે હોય છે, કેમ કે એ 6 મહિના સુધી પોતાની ખેતરમાં એક જાત ઊભી રાખે કપાસની, અને જો એને સારું ઉત્પાદન મળે તો અત્યારની મોંઘવારીની ખેતીમાં એમની પાછળ કાંઈક બે પૈસા વધે ખેડૂત મિત્રો, નહીંતર અત્યારે બે પૈસા વધારવા પણ મુશ્કેલ છે. લાસ્ટમાં હવે તમે છેલ્લા બે શબ્દ તમે આ વેરાયટીને લઈ અને કોઈ પણ એક જગ્યાએ હવે તમે થોડા રિવ્યુ આપો, પછી અહીંયા આપણે વિડીયોને એન્ડ આપીએ. કયો તો હવે છેલ્લે તમે ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
હું તો એટલું જ કહેવા માગું છું કે આ જાત બહુ સરસ વાવવા જેવું છે અને આમાં પ્રમાણમાં ચૂસ્યો બિલકુલ નહીં અને કોઈ જાતનો ડેમેજ નથી ઈયળનો કે આ તે.
ઓકે, આવો એક ઓલા લાસ્ટ છોડ સુધી આવો તમે. નવીનભાઈનું એવું કેવું છે કે આમાં કોઈ જાતનું અત્યારે ડેમેજ નથી. જો ગુલાબી ઈયળનું ક્યાંય ડેમેજ નથી ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો.
આ મારે દર સાલ 30 વીઘાનો કપાસ હોય એમાં અલગ અલગ જાતો વાવતો, પણ આવતી સાલ 20થી 22 25 વીઘાનું આ ભાગમાં સમ્રાટ જ વાવશું આપણે.
આવો આવો, નવીનભાઈ એવું કહે છે કે મારે 30 વીઘામાં આવતા વર્ષે આ સમ્રાટ જ જાત મારે વાવવાની છે. આ ખેડૂત મિત્રો, હવે આ લાસ્ટ આપણે નવીનભાઈને તો ખેડૂત નવીનભાઈ, તમે આ સમયે કેટલા પેકેટ વાવ્યા એમ કીધું હતું?
4 પેકેટ જ.
અને આવતા વર્ષે કેટલા વાવવાનો પ્લાનિંગ છે?
આવતા વખતે 16 પેકેટ વાવશું આપણે.
ઓકે, મતલબ 30 વીઘામાં.
હા, 30 વીઘા 25 વીઘા જેવું થાય.
ઓકે, 25 વીઘામાં તમે વાવશો. જો આનું વિનાટ કરો તમે, જો ખેડૂત મિત્રો, હવે તમે આનું વિનાટ જુઓ.
હા,
નવીનભાઈ એક જ હાથે વીણી રહ્યા છે, એક હાથમાં એમને બોર્ડ છે. તમે જુઓ ખેડૂત મિત્રો, આમ કપાસ અડોને ત્યાં આવતો રહે અને એકદમ કાલું સાફ થઈ જાય એવી આ વેરાયટી છે.
કીટી આમાં બિલકુલ કીટી કે ના આવે એમ કોઈ કચરો.
અને આમાં એકદમ ક્લિયર છે. આમ જો કેટલો સાફ કેટલો છે, એકદમ ક્લિયર વ્હાઇટનેસ કેવી છે. આ કપાસનો ભાવ પણ ખેડૂત મિત્રો સારો આવે. તો આપણે આ સમ્રાટ કપાસની જાત ખેડૂત મિત્રો ઘણી બધી આખા ખેતરમાં નવીનભાઈના આપણે આ બધા ફિલ્ડ વિડીયો જોયા. લાસ્ટ હજી પણ મને એમ થાય છે કે આ છેલ્લો છેલ્લો છોડ નહીં, પણ એમ થાય કે બતાવ્યા જ કરીએ, બતાવ છેલ્લો ઓલો છોડ બતાવીને હવે આપણે એ લાઈન બતાવીને વિડીયોને એન્ડ આપીએ. અને એક સરખો ખેડૂત મિત્રો, એવું નથી કે આ એક જ છોડ કે એક જ લાઈન નહીં. આમ તમે જુઓ એટલા તમને અઢળક છોડ બતાવ્યા ખેડૂત મિત્રો. હજી તમને હું અડધી કલાક આ વિડીયો બતાવું ને લાઈનો, તો પણ લાઈનો ખૂટે એવી નથી. એવી જાત અત્યારે આપણે આ સમ્રાટ એશિયન એગ્રીનું ખેડૂત મિત્રો આ શેખપર ગામની અંદર જોઈ રહ્યા છીએ. તો ખૂબ ખૂબ આભાર નવીનભાઈ. બીજા ખેડૂતોને તમે આ જાત વાવવા માટે ભલામણ કરશો ને?
ચોક્કસ ચોક્કસ.
ઓકે, ખૂબ ખૂબ આભાર.
અત્યારે ઘણા આની પહેલાના વિડીયોમાંથી જે અમરેલી સાઈડ ને રાજુલા ને એ બાજુથી ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે, એમને આપણે સંતોષકારક કહી છે કે નહીં, વાવેતર કરવા જેવું છે આ વર્ષે.
હા, મતલબ અલગ અલગ જિલ્લામાંથી તમને ફોન આવે છે આ વિડીયો જોયા પછી.
હા, આ બાબરાથી આવ્યા હતા, અમરેલી વિસ્તારમાં ભાવનગર બજુડ ગામના ભાઈનો ફોન આવ્યો હતો.
હા હા, અમરેલીથી આવ્યા, ભાવનગરથી આવ્યા. હા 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 હા, આંબા બાજુથી પણ એક ફોન આવ્યો હતો.
હા, ખાંભા બાજુથી.
આ બે છોડનો આ વિનાટ કરીને બતાવો છેલ્લે બસ. જો લાવો એ બોર્ડ એક વાત મારી પાસે લાવો, તમને વીણવામાં લાગ્યો. જો ખેડૂત મિત્રો, હવે તમે એની જુઓ ક્વોલિટી, આમ જો અડો ને ત્યાં કપાસ આવતો રહે છે. આમ જો હજી તો આમ ખીલતો આવે તો એકદમ ક્લિયર. આ ઉપરનું જો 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 ખેડૂત મિત્રો, તો આ છે એશિયન એગ્રીની સમ્રાટ કપાસની જાત કે આમ કપાસ અડે ને ત્યાં કપાસ આવતો રહેશે. વિનાટ ઈજી છે, વજનદાર છે અને નવીનભાઈ ખૂબ અને નવ નવ કપાસિયા છે એટલે વજનમાં પણ સારું.
વજન નવ નવ કપાસિયા છે, વજનમાં સારું.
તો ખૂબ ખૂબ આભાર કે તમે આવી સારી મહેનત કરી આ એશિયન એગ્રીની સમ્રાટ કપાસ પ્રત્યે અને ખૂબ સારી જાત બનાવી. આવનારા સમયમાં ઘણા બધા ખેડૂતો આ જાત વાવીને કપાસના પાકમાં સારામાં સારું ઉત્પાદન મેળવે એવી પ્રભુને પ્રાર્થના સાથે આ વિડીયોને આપણે એન્ડ આપીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય.
જય જવાન જય કિસાન.